ગુજરાતી મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રીનું નામ જણાવો. સુનિતા વિલિયમ. ચેસની રમતમાં ફિડે રેટિંગ મેળવનાર વિશ્વનો સૌથી નાની વયનો ગુજરાતી ખેલાડી કોણ છે? પ્રતિક પારેખ. ગુજરાતનું સૌપ્રથમ 3D theatre ક્યાં આવેલું છે? Science city, Ahmedabad. અમદાવાદમાં આવેલ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમનું નામ શું છે? નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ. ટેબલ ટેનિસમાં ગુજરાતનો નંબર 1 ખેલાડી કોણ છે? પથિક મહેતા. અપર્ણા પોપટ કઈ રમત સાથે સંકળાયેલા મહિલા ખેલાડી છે? બેડમિન્ટન. વર્લ્ડ ચિલ્ડ્રન ચેમ્પિયનશિપ જીતનાર સૌપ્રથમ ગુજરાતી કોણ છે? રિદ્ધિ શાહ. સ્કેટિંગમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને અર્જુન એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતના પ્રથમ ખેલાડી કોણ છે? નમન પારેખ. વડોદરાના કયા બે ભાઈઓએ ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન જમાવ્યું હતું? ઇરફાન પઠાણ, યુસુફ પઠાણ. હરિનો માર્ગ છે શુરાનો, આ પદની રચના કોણે કરી? કવિ પ્રીતમદાસ. પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ? સુરત, ઈસવીસન 1836. કવિ કાંતનું મૂળ નામ શું હતું? મણિશંકર રત્નજી ભટ્ટ. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા કોણે કરી હતી? મહાકવિ પ્રેમાનંદ. જાણીતી શૈક્ષણિક સંસ્થા વલ્લભ વિદ્યાનગર અને ચરોતર એજ્યુકેશન સોસાયટીની આદ્ય સ્થાપક કોણ હતા? ભાઈલાલ પટેલ. કવિ કલાપીનો કયો કાવ્ય સંગ્રહ ખૂબ પ્રસિદ્ધ છે? કલાપીનો કેકારવ. કવિ કલાપી કયા રાજ્યના રાજવી હતા? લાઠી. મને એ જોઈને હસવું હજારો વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા આજે તને બનાવે છે, આ પંક્તિ કયા ગઝલકારની છે? હરજી લવજી દામાણી શહીદા. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આ પંક્તિ કયા કવિની છે? કવિ કલાપી. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જાણીતા કાવ્ય પંક્તિના રચયિતા કોણ છે? દામોદર ખુશાલદાસ બોટાદકર. રણજીતરામ બાવાભાઈ મહેતાના નામે કઈ સંસ્થા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે? ગુજરાત સાહિત્ય સભા. ગાંધીજીને સત્યવ્રત ધારક બનવા બાળપણમાં કયા નાટકે પ્રેરણા પૂરી પાડી હતી? સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. કયા બિન ગુજરાતી સાહિત્યકાર સવાઈ ગુજરાતી તરીકે ગણના પામ્યા હતા? કાકા સાહેબ કાલેલકર. સુંદરમનું મૂળ નામ જણાવો. ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. દર્શક ઉપનામ કયા વિખ્યાત સાહિત્ય સર્જકનું છે? મનુભાઈ રાજારામ પંચોળે.
ગુજરાતી હાસ્ય સાહિત્યના હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? જ્યોતિન્દ્ર હ દવે. જય જય ગરવી ગુજરાત કાવ્યની રચના કોણે કરી છે? કવિ નર્મદ. ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ કોલેજ કયા શહેરમાં આવેલી છે? વડોદરા. ગુજરાતની સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? દાંતીવાડા, ઈસવીસન 1973. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? વેરાવળ, ઈસવીસન 2008. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગાંધીનગર.